હા, એક ફીટ
પ્રોગ્રામ નો શું છે?
અલ્યા ભાઈ વાહન તો એ જેવું કરે કે તાણે જોજે વચ્ચે બચ્ચી જો જો કરે છે, તને મારે શું કહેવાનું?
ભલે
અને પેલો પેલા બુધાલાલે એક તો લાઈ આલી છે બાયડી છે, પૈસા આલ્યા છે, થોડો કોઈ એમને લાયા છીએ તો પછી તેમાં નામે કરવી પડે.
આમ હું કરું બાપા, હું એ તાણે એ વાત તો સાચી છે, પણ જઈ છે ફોને ઉપાડતી નહીં, હું કરવા કયો?
પણ આ બધો વાહન આપણે ખાવાનો લે, જોજે છેલ્લી વસ્તી પાડે છે અને કહેવાનું
હું આમ શું કહેવાનું? બાળી જશે કી કયો પી અરે
જઈ રીતે તું એ હમું તો કશું કહેતો નહીં.
હું તો શું કહું બાપા, કયો
બોખા જાન બોખા જાવ છે ચાલતો રહો, મેલો તપેલો હમણાં હાલ.
ખપરો ફોન લગાવું, જો લાગે તો આ આવે તો બરોબર, ને પછી લઈ આવું તેડી આવું જઈ
હા કશું નહીં, તું પેલા બુધાને ફોન કર. શું છે મોરવાઈ મોય નવાઈ મેં રૂપિયા હાઈ સિત્તેર હજાર રૂપિયા આલ્યા છે, શું કરવા આલ્યા છે?
બુધાન તો પછી એ ફોન લાગતો નહીં પડે.
આ આ છે વાહન તો આલ્યો છે તું બસ તાણે હોલ તું પાછું કૂતરાની વર રાખવાની આ તો તાણ હું
એ તો વાત સાચી છે બાપા. હા હા, મારો સણકાવો છો તમે. હા, નહીં મારતા નહીં તું.
કંટાળી ગયા વાહન ગઈ ગઈ લાજો હું કીધું.
લાગ્યો લાગ્યો બાપા, લાગ્યો. લ્યો ઉપાડ્યો ઉપાડ્યો ઉપાડ્યો.
હલો
હલો.
અરે આ બુધાજી યાર, અમે કંટાળ્યા યાર, આ વાહન ઘરમાં કોમ કરી કરીને થાક્યા યાર. છોકરો શું કરવા પહેણાયો હોય કયો?
અલ્યા પણ મેં તમને કીધું તો હા, હું એકન જ આવું છું.
અલ્યા મને કર્યા વગર તો હાર આવો, તમને ખબર પડે અમે શું કરીએ છીએ ને તો ખબર પડશે કે નહીં પડે?
આવું આવું.
તાણ લે લે ફોનમાં પરિવાર છે નહીં તો અવાજ નાહી જવું કે નાહી જવું કે આ વધારે કરવા પાણી કુછ ચાલે બધો તો આ ગણા કશું થવા નહીં, જો ખાવું જ નહીં.
પણ રી મારી મોલે ફોન પસાવો છો તાને હું કંટાળો તાને હું તે પડી મેલો મારે એકલા જો ગહો આયા ગહો વાહન ગહો લ્યો
આહવાની વાત નહીં, વાહન ખવડાવો લ્યો. આ છોકરા બાયડી લાવી આલી છે, રૂપિયા આલ્યા છે,
પણ એમાં
તાને
કોઈ સોટી રવા આલી આલી છે, ભાનાઈ સોટી રવા આલ્યા છે રૂપિયા.
એવું નહીં ગોડભાઈ, શાંતિ રાખો ને, હમુદા બાયડી વગર ના થઈને રહો યાર.
પણ સારી શાંતિ પણ લ્યો ગહો તાન
મારે ના કહેવાનું હોય યાર આ બધું એમ કહું છું.
તો અમારો તહેવાર આવતો અને ઘેર માણસની જરૂર ના પડે યાર, ના પડે.
તાન
પણ પંદર વીસ દાડા થયા બરાબર, એનો બાપ મરું મરું થઈ રહ્યો છે પણ મેલ મેલતો નહીં.
હે
મર
હું હું છો પાણીનો બાપ, મારા હું જોવાનું
જઈને ટૂંપો આલો કે જતો રહો હજી પારાવા ઓય ટળે રે
તાણ.
તમને હું સેવી લાઈ આલી છે ખબર?
તાન
તમે કદી જોયું છે ને બાપનું ઘર જોયું છે? તોય સેવી તા પણ
બતાવ્યો તાને કા બારો બાર પેડે ફૂલ હાર કઈ લવ રાઈ શરૂ હોય
અલ્યા પડે તને પ્રેમ કરે છે યાર, જોરેથી લાયો છું
પણ
પ્રેમ કરે છે
હું, તને ખબર પડતી યાર.
પૈસા આપણા આલે, પૈસા આપણા આલ્યા હોય તો પછી તાકાત તો કરી કે ના કરી?
તાન
હું આલ્યા પૈસા બેસી રહેવા આલ્યા છે?
તો હું કરવું છે કયો? આ વિષય શાંતિ રાખો, એને બાપો મરું મરું થઈ રહ્યો છે, જો મરી ગયો ને તો બધું હોય જ રહે યાર.
હે
અલ્યા કશું નહીં, તો હું જો હું તમને કહી દઉં, અમારે નહીં લાવી, પૈસા પાછા લાવજો. મેલો ચાલ હડો, તમારે બીજી ગમે ચોક કોણ લાવીએ છીએ એ તો હું વહુ લાવી જી તો પૈસા લાવો પાછા.
પૈસા દે હેડો તાન. હવ તાન
હાર ચિંતા આટલો વાહન કરી રાખો, હું ગમે તે કરીને આજના દાડામાં તમારા ઘેર વહોળો લાઈન મેલ દઉં.
હે બહાર તો ના કહો
આજના દાડા આજના દાડા વહુ ના આવી તો વહુ તમારે થવું પડશે, ચોખ્ખી
ના ના
હવ
વાત છે.
ગોડભાઈ ચિંતા કરશો નહીં, હું લઈ આવું છું સફા સોળો હાડો બરી
હા એમ
બાપા વાહન ગહો નહીં આવશે ગહશે રે રાજો
હાડો.
હા તો દાબીને કીધું તાણ, નકર આ પાછા નાણા કાઢ પાછા, એટલે કેવું પડે.
ઓવે વાત આ લેડો પડી મેલો આમ નો પડી મેલો.
હેડ ખાઈ નાઈ ખાઈ નાઈ પછી ગઈએ કે.
હા તારે ભૂસા તરસા હોય.
હા હા, જેટલાથી તું આવી ને એટલાથી બોલ સુખના સુખ જ. આમ તો કંટાળો આવતો તો એકલા જિંદગી જ નથી થતી, શું કરવાનું કે હરખું દબાય થોડું.
ઓ ઓહો, આખો દાર પાડા હરખું પડી રહેવાનું, મેં ભરવાનું ને પડવાનું, બીજા તારા કોઈ કોમ ધંધા સુખ નહીં.
હા અલી બાલી અમાય બે સર
હું બાલી બાલી કરું, શરમ સક નહીં લાગી રે. આ મુર્દુ જોડે વાઢીને ચેડી મેલ્યું હોય ને એમ તારું તો મનખોશી ખબર હું લેવા આવે છે ભગવાને.
ઓયા પેલા
અને આ ઓન તો આખો દાર મુઢો ચડાઈ જતી, આમ કોઈ કોમ ધંધા કરવા કે એવું બોલ. આખો દાર ક્ષેત્રમાં કૂટાઈ ખાઉં છું હું, પણ એમ નહીં તો તું માર માના લગી રે ટેકો કરાવડાવું એટલે મરી જાય એના કરતા તો હું તો કહું.
પણ તું એ હું કા હેતરમાં જતી હશી કે આ ત્યાંનું નહીં લાવતો બે ટેમ?
એટલે ખેતરમાં જ્યાં વગર અટાણું આવે છે, કોઈ કોમ ધંધા કર્યા વગર અધરથી પણ જ લાઈ લાઈન મેલણ ખો.
તારા મજૂરી નહીં કરવાની, એ બધું આડીએ કરશે કાલથી ની હેતમ જા.
અલ્યા તમે કર્યું હોય તો મારે ચો કરવાની જરૂર છે? મારું એમ કેવું છે, તમે મારા અહીંયા નાખ્યું છે તે મારે કરવું પડે છે.
એ તો બધું હેડ્યું જાય તારા હું બાલી સંસાર સાથે ધડામ ધડા ચાલ્યા કરશે, એવું કરશું કે.
એટલે સંસાર હોય ને તો માઈતરના મજૂરી કરવા મોકલવાનો ને આપણા ધણીને ધણીઓની બેઠા બેઠા મોજ કરવાની ને રાજ કરવાનું આપણે.
હા રે રોયે કાલથી હું જોઈ બસ રોવું શું લેવા.
અલ્યા તું હું કરું, તું કરી રહ્યો તારો કોમ શું કરવાનો? હેડ.
આ તો હટ, આવો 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 આવો
હાય
આવો મહેમાન, આવો, મજામાં?
આવો.
ઓ જા બદામ કા ચિંતા જેવું કોઈ થાય નહીં તને.
હા મજા.
કેમ તાર કુતરીલી કડી જેવું શું શું કર્યું તમે?
એ તો થોડું
આવો વેવાઈ, હું કે મહેમાન તમને હું કહેવાનું? મને વેવાઈ હોભરું છે, મારા વેવાઈ બાપડા મરી જશે.
વેવાઈ તો જુઓ, વેવાઈ તો નહીં પણ વેવાઈ જેવો છું.
મેલ કોઈ નહીં પીવું.
તમારો સુખ લાયો છું ઘરમાં, લાવી આલ્યું છે તો વેવાઈ ગણો કે જોને મોરવાઈ ગણો કે જોને જે ગણો એ તમે ગણો.
ના ના,
તમે આખો અમારો મોભી છો તાણે કેવું ચાલે બોલો બીજું?
કા નહીં સાલવામાં તો બધું સારું ચાલે જ ભાઈ, પણ થોડો લોસો પડ્યો છે તે આવ્યો છું.
હા હા
સમજો તો સારી વાત છે, નકર તમે ભરી રહો હું ભરી રહ્યો એવું કામ થયું છે.
ચમ
તાને ના થવાનું થયું છે.
ખાલી બોલો તમારું કોમ થઈ જાય. તમે મને આખી બહુ લાવી આલી છે તો મને કોમ.
હા પેલો કે કહી દેજો તમે, ઓનો ભાઈ અને ગોમમાં એક જણો ભાઈ છે, બે જણા લડ્યા તે ધારીઓથી ધારિયાથી ધારિયાથી લડ્યો છે ને તે ઓનો ભાઈને આટલે ધારી વાગ્યું છે ને શું આખું ધાર્યું અડધું મોય પી ગયું.
હા હા ભાઈ સર હા લડ્યા. હા
મને કહેવો નહીં, નકા તો રોવા મળશે ને અત્યારે અત્યારે ઓગાળા કરીએ બરાબર. તે ઓના હાળાને મારે હમાસર આવે તે મારે લઈ જવી પડશે, કારણ કે ઓ ટચકો વાગ્યો છે ને સીધો ત્યાં તો અડધું કાપી નાખ્યું છે, તો એને દવાખાને લઈ જઈને લાયા, ઓને લઈ જવી પડે કે.
હમ એવું છે એવું કશો વાંધો નહીં, તમે તાર લઈ જાઓ. બીજું શું કહું?
આ પૂછ તમારી માને કયો
એ તો માને તો કઈ બાલી
શું થયું શકે?
હારો થોડો લોસો પડ્યો છે.
લોસામાં કોઈ નહીં બા. ઓમો એવું કેવું થાય છે યુવાનું બુધાજીનું કે આમ થોડી થોડી ઓનો ભાઈ ને ગોમમાં બે જણા લડ્યા છે બરોબર, તેના ભાઈને થોડું વાજ્યું છે તે કે ઓને ત્યાં મોકલવી પડશે, લઈ જવી પડશે બુધોજી એમ કીધું. એવું હતો થોડા દાડા જાય તો હા જઈને આવતી રહે થોડા દાડા રહીને.
હવે આવા કોમમાં ચો આડી જીવ કરું, પણ વેવાઈને કહું છું હું. હેડ.
લે ભાઈ
વે વઈ વે વઈ શું કરે કે
હા તે લઈ જાઓ, વાંધો નહીં, હેડો. ચાર પાંચ
હે મહેમાન ઉભો રે ભાઈ, હું કહું છું કો પંદર દારે ને વીસ દારે એક દાર ભાઈ કપાઈ જાય ને એક દાર બાપ કપાઈ જાય ને એક દાર ઢેકણું ને પૂંછરું ને ફલાણું ને આરું આપણને પોહાતું સ નહીં.
હા બોલો. હમ
જો કહું હવે બાળી આજકાલ કરતા બે થી ત્રણ વર્ષ થવા આવ્યો અને તમે પંદર દારે ને વીસ દારે ઉતરી પડો ને કે ભાઈ લઈ જાઓ લઈ જાઓ, આ આ આપણા ઘેર નહીં ચાલે. જો હવે ઘર કરીને બાયડીને મેલવી હોત મેલો ને, તમ તાર લઈ જાઓ ને તમ તાર મોકલતા જ નહીં.
પણ એ વાત સાચી છે, પણ આટલી વખત
હું તો હો વાતની એક વાત, હવે શરમમાં મારે તમને શું કહેવાનું, પછી તમારે થોડું અમારું હું જોવું પડે.
તમારી લાખ રૂપિયાની વાત છે, શું મોનું તો રવા દો તાન ભાઈ, જેને જે થવું હોય થવા દો.
ના હોભરો, મારી વાત
હું તો યાર હું કરું તાની યાર,
લઈ જજો હવે હો મહેમાન.
હોભરો, એવું નહીં મહેમાન,
નહીં મેકલો તો તરત પેલા એમ કહે છે.
આપડે ગમે તે પણ સાદા મોદા સમજવું પડે.
હા
તમે તાર લઈ તો આટલો ફર, પણ ઘડી ઘડી તમે આવું કરો છો. પેલા ખરા તે કે તાવ આવ્યો છે તે લઈ જાઉં પંદર દાડામાં જ.
એમાંથી મેલો ચાલ, બરાબર.
હમ એ તો
તમને નતા ગમાડતા કોઈ, બરાબર. હું મારી જવાબદારી ઉપર બૈરું લઈ આલ્યું છે, તમને હમા વતાયા વગર લઈ આલ્યું છે, કશું જોવા જોવા દીધું તમને?
લઈ આલ લઈ આલ. ના ના, બૈરું એ સારું છે, મને તો ગમે છે જબર.
તાન પછી કોઈ તકલીફ હોય કયો
તાન ના સેવાય ફૂલ કરે છે આપણને બરોબર છે. મારા પર મળે કશો વાંધો નહીં, લઈ જાઓ હેડો.
તો પંદર દાડા હાખો આમાં એ ટોકો રોજાય ને એને ભાઈને ટોકો થઈ જાય.
ઓહો
એક વાર ટોકો ડોક્ટરે લઈ લીધો છે, પણ એ ટોકો પૂરાઈ ગયો એટલે બધો વાંધો નહીં.
ઓહો, કશો વાંધો નહીં, તો હારો વાપરે જા, તું તારો વાંધો નહીં, પંદર દાડા હેડો.
હેડો બેટા, હા હેડો લઈ લે, હેડો.
હો જા, પેલો ઠેલો લઈ જા ને તો તાર રહીને થોડા દાડા પછી બને તું વહેલા.
એ તો મેકી દઉં, મેકી મેકી.
હા મેં કીધું જો વાંધો નહીં કશું હો.
હો
હા હા, કોઈ ચિંતા નહીં. બા વાત કહો મારે
બા મરી જઈ જા તે રોવા આવજે બાનો, બા કાઢી સતે નાના નો હવે ના હોય તો તું એ ના અંગાત જા.
હો ભરક પડે, હું તો જતો છું મારી માને મેં લેન
કંટાળી જીશું આ તમારી લાયમ ને લાયમ, હક ખાવું કે પીવું મારું કે મરો જો.
તો હે મારી માં શિકર કંટાળો બોલું તાન ભાઈ. હા મા સાથે બોલા હું.
તને તો બધી ખબર પડે છે કે નહીં પડતી?
તમે ચિંતા મત કરો બુધાભા, બધું હું હાચવી લઈએ.
હા ગમે તે થાય, દુનિયા ઓમ થઈ જાય કે પેલ બાદ પહી જાય, પણ મોઢું તો હમુદું નહીં ખોલવાનું. અને તે તાર બધું મારા ઉપર ઠેલી મેલવાનું. હું તારા પાસે આવું ને એટલે તારા કહી દેવાનું જે કરે એ ખરું, બરાબર. બસ ચૂપચાપ હું કહું એ સંભાળવાનું, હું આખું બધું સંભાળે, ચિંતા કરે નહીં. આમાં પાછું તારા પોકવું પડશે શું ખબર છે?
હમ
ગોડાલાલ નાઈ તે પાછી પંદર વીસ દાડા રહી કન પાછો એથી ઉઠાય અને પાછું પેલા કાળું નહીં, બરાબર.
હમ
આમ નામ બે હોય જિંદગી પૂરી, બરાબર. આમ ઓવાન જેટલું ખાવું છે ખટલું, પાછો બીજા લાખ લાખ લઈને પાછી બીજા. હો ગોડો
હા હા.
બસ પડ્યા રહો તે તાર જ્યાં મન ફાવે એમ પડ્યા રહો ને મન ફાવે તાણે ઉઠો. હમું તો ઘરનું હમું તો ટોપું કરે છે ને લાયા છે મોટો ભોગળો છે હજી લગન હમુજી લમણો કરે છે. હું કઈ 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 થાશો હું તને તો
મને કહું છું કરો તો મરતો ખાઈ ગયો છે તે પદળો છે.
તે તો વર રાખવી પડે. મોઢા મેઠું લાગે એટલે પછી મંડા મંડારો છો. ના ના મોઢા મેઠું લાગે એટલે મંડા મંડારો છો.
આય આઈ બાપા, બાપા આઈ
આવ્યું છે. હા
આઈ લ્યો, આઈ હોય, આઈ ઓય આઈ જઈ તો.
હાય કંટાળી જો કોમ કરી કરીને તો.
હો
અને આટલા દાડા એ બાપાના હું કાઢ્યું છું રોટલા એ હારા લાગે છે.
આ બધા
ઈ તો આઈ છે પણ ઓય
હા, મરસો મરસો રાતી ખાઈ ગયો.
હું થયું ચાલ્યા ખુલી ગયું છે?
હું ના કહેતો તો કે રવાજે રવાજે
ઉતાબા આટલું કોમ છે.
કશું વાંધો નહીં, થવા દે. એ
હળા ત્રણ જોડ લુગડો બગાડ્યો હતા આખા દાડાનો,
ગોડગ્યા થોડું થવા દે, પેટની સફાઈ જરૂરી છે. પેટ સફા હર રોગ દફા, બરાબર?
પણ પછી આખા સાફ થઈ ગયા આપણે.
અમે સાપ તો સર જોઈ લે ભાઈ, આવી જઈ. આમાં તે તાર શાંતિથી કોમ કરો વહુ બેટા, રો વાયકન હોવાની અને શાંતિથી કોમ કરો.
આઈ જઈ લવા હાન કહેવાનું
કોઈ તકલીફ પડે, કોઈ ગમે તે તમને કોઈ લોસો લાગે, તરત મને ફોન કરો.
અને વેવાઈને કહી દેજો, અમે ઘડી ઘડી મેકળામ નહીં આવતો. હું તમને કહી દઉં, અમારા ઘરમાં કોમ હોય કે ના હોય યાર.
અમે નહીં મેં કરી લે, અમે ઘર ઘર કઈ રહ.
હા, એ વાત સાચી તમારી.
અને પૈસા ખર્ચા તો થોડાક ઘડી ઘડી બાપાના રોટલા ખાટવા.
પેલી નથી વાત કરી તમે, આલ્યા હતા પંચોતેર હજાર રૂપિયા, બરાબર?
ઓહો ઓહો,
પણ પંદર હજાર રૂપિયા કીધા છે, બરાબર? આ છેલ્લી વખત એવું કઈ મોકલ્યું છે મને કે પંદર હજાર રૂપિયા હોય, બરાબર, તો આટલી વખત લઈ જાઓ, અને પંદર હજાર નહીં હોય તો હું બીજી વખત નહીં મોકલું. પંદર હજાર તોથી આખું બહેરું જતું રહેશે.
પણ મારું મારી વાત સાંભળો, હાલવાની ના નહીં, એ તો હું આખા પાછા કહીને હાલીએ દઉં છું, પણ પછી એક રૂપિયો મળશે નહીં તો ચોખ્ખો બધા આ જીવશે ને ત્યાં તો એક રૂપિયો નહીં મળે.
હમ હમ હા, પંચ્યાસી પંચ્યાસી થઈ ગયા ભાઈ.
હમ
આપણો છે ને, તમે આલ્યા હતા પંચોતેર, બરાબર? હજી પંદર હજાર માગે છે રહ્યા, બરાબર?
હમ
ઓ કીધું પંદર હજાર હોય તો નકર પછી કે અમારે છે ને આ વખત મેં કરી મૂકો હેડો ને મેલો એટલે શાલ પંદર હજાર રૂપિયા તો બૈરું ખો હમણાં.
નહીં, એવું નહીં, પંદર હજારનો ચાલ હું નહીં લેતો, પણ એમ કે પછી આવું ના થયું કે બીજા પોત આલો, એ બધું
કોને? ઓ
હા, ના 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 ના, છેલ્લા પંદર, છેલ્લા પંદર આલી તમે છૂટા,
ના થવું જોઈએ તો. હા, તો જો હું તમને કહી દઉં, સવારે સવારે ખરા નહીં, જેવો ડેરીવાળાથી પૈસા લઈને તરત સીધા તમને પોકાડી દઉં.
સારું,
બરાબર?
હા
આપણે પંદર આલી પછી લમણું ના રાખતા હો.
હા, આ કીધું ચોખવટ બંધવા જો ઘડી ઘડી ભરાઈ રહેવા ના થાય.
ઓ હા, આ મારો આની વાત છે, બાયડીની વાત એવું છે, એટલે એને થોડી તકલીફ થઈ છે.
શંકા આમ ઘર કરી ઘર કઈ રાખવાની છે મારે. હા હની
હા, થોડી કોથળીની તકલીફ. ઓ મોયદા મોય હોબળો, એને હમણાં દવાખાનામાં કોઈક જ્યાં તા રિપોર્ટ કરાયો છે, બરાબર?
હા હા હા
એમ ભાઈ હોય, બરાબર, તે કોથળીમાં થોડી તકલીફ છે.
એ પછી આમ બધા ઘર સાણી થઈ રહવારે.
ના, એટલે ઘરે કોથળીમાં થોડી તકલીફ થઈ છે, ડૉક્ટરને એવું કહે ઓવો કોથળી રાગે રાગે છે, ઓવો એટલે અને એના દવાખાનામાં જુઓ ને તો પોસ પછી જોવો પાછા હાલી ગયો.
હા, થોડીક છે એમ કે તો તો હા સબ ખંકડાતી છે.
ચા બા મેલાવું છે?
હા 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 પબરી.
ના ના, હોબળી હો હો હોબળી હોબળી, મારે મારે મોડું થાય છે, ચિંતા કર.
હા બાબા બોલ પર ચાલો.
હા, તો હું પેલી બે ગોળીઓ કરી દે અને હુઈ જા ફટ લઈ હુઈ જાય.
હા, પેટ બગડ્યો છે.
હાલો છે મેં એ તો બીજો કોલેજમાં બાદ ધોતી પહેરી લઈ જા. મોટા.
પબડી છે.
હમ
તું કયો તાર બાપના ઈકન જતી રહેશે? હે ઈ કે ફાવા છે ખરું મારો વગર?
હમ નહીં ફાવતું પણ શું કરું?
હવે યાદ આવે છે ખરી?
આવે લે, યાદ ચમ ના આવે?
મને તો ખરેખર એટલી બધી યાદ આવે છે ને જતી રહી છે તે. અને ભાઈ અમુક પંદર દાડે ત્રીસ દાડે જવા નહીં મળે સોખત બધી વાત હોય રહેવું
હા
અને હોબળી કી
પડશે.
હા,
હજુ તો પાછી ચોકન જોઈ છે તે મને તો કદી લઈ જ નહીં જતી કે અમુક જો જવું હોય ને કદાચ તો આપણે બે હંગાથી જવું, બરોબર?
તમને ખબર ના ના હું તમને જો અંગાત નહીં લઈ જાઉં.
શેમ હું છે શેમ ના લઈ જાય?
હવે નેટ ના લીધો તો તમને ખબર નતા ગમતા તોય હું આવી આટલે તમે એક તો પછી કદી પાછી નહીં આવું જઈએ તો જો કહી દઉં.
ના હા રે તે જજે વળી શોખમાં હે આગી પાછી થઈને તાણ. પણ હો ભાઈ, આમાં આખો દાડો જતું નહીં રહેવાનું ને આ બધું વળ કરો હેડો.
હા, કરું હોય તો રહ્યો.
હરી હવા જ પડી ગયેલો તાણે આખો દાડો આમ શું જવું નહીં પૈસા ભળી ભળી આપણો આગળ આપણો ઘર સંસાર મોટો હો કા લેડો તાને.
હારું, ગોદડો તમે મુકાવડાવજો.
હારું
હા, હેડો. તમે લાયેલો ને હું ગોઠવું.
હાર હેડો.
હા.
હાય, આ ડફાકો ના આવે ને તો મને ચોક આ લે ભંગારમાં જઈને વખાતું જ નહીં.
અલે બાલી, હું કહું આટલા પૈસાની ગાય આવશે ખરી કે?
એટલા
પચીસ હજાર છે.
પચીસ હજારમાં તો બેટા ગાય તો આવી જાય, બે લેવી હોય તો ના આવે.
રેલી એ ના આવે, પણ જો ફરીએ તો ખરો નહીં છે, દુબળી બુબળી એ મરે ને તો લાવીએ.
એવી અસલ પાડા જેવી ટેટા જેવી કરશું આપણે અસલ નહીં.
હા હા, તો હારી ગાય લેવી હોય ને માં તો પચાસ પંચાવન.
દુબળી ને બુબડી ચાલશે માર સોડી. હું ગાય તો એટલા દખલ આવશું કે પેલી આવે ને તો એનો ટોટિયો ટકાઈને ર ઈવોને તપાસ કોમ કરતો.
વાત સાચી, વાત સાચી.
અને ઈમાં ને ઈમાં તારો ત્રણ વરસ થયો ના મારા ઘેર એ ઉઆ, ઉઆ, ઉઆ એવું એ નહીં થયું.
બધું બંધ કર, એ બધી વાર સાથે કરે હેડ ગાય હો ગોય છે હેડ કી ગાય હો માં માં માએ શીખ
ચમ વાર છે હે ને બોને બહુ તો આવે તારા
તો ભાઈ આ રહી રે ગાય છે બરોબર. બીજું વેતર છે, બીજું વેતર.
મારતી બાર મારતી બારતી જ નહીં ને
ના નહીં મારતી ભળતા તો શોખ ના મોણામ પાડી. હા ભાઈ,
કાકા, દોવા દે ખરી.
અરે દોવા તો દેત કે તને હું તને કરાય હે બીજું
છે વેતર છે ચાલશે બા,
ચાલેલું જ છે તને ગમે ખરું, મને
જો તો ખરી પણ તું
જો શેકડી હમણાં જ કપાઈ છે આટલી.
ખબર ના પડે બધી. તાર જે કૂટવું હોય કૂટ,
એ તો હતો નહીં.
હા કોઈ ખર્ચો
ચાલે છે કે બા
તને ખબર પડે કર, મારે કોઈ મને એવી ખબર નહીં પડે.
તને ગમે છે?
મને તો જે છે મારે તો હું કરવા લેવાની હોય તને ખબર, તને ગમતી હોય તો લે, ના ગમતી હોય તો હેડ.
કાકા કિંમત બોલો હેડ જોવાની.
હોભળો, આમ તો વેચવાય નથી બરોબર, મારે તો ઝાઝો થઈ ગયો છે એટલે કાઢવી છે.
હા હા હા,
આમાં પિસ્તાલીસ બરોબર, પણ એમાં શોખ બે બે ત્રણ આગા પાછા થોય.
હું પિસ્તાલીસ બેતાલીસ એ બધું કર્યા આગળ મેલો.
હોભળો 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 હોભળો, હું કહી દઉં એકતાલીસ તમારા માટે બસ છેલ્લે છેલ્લે.
હોભરો મારી વાત ચોખી વાપરજો, મારી વાત હોભરો ચોખી.
હા
મારા ગાય છે ને વીસ પચીસ હજાર ની લેવાની છે, પચીસ હજાર ઉપર છવ્વીસ હજારે હાલવાના નહીં.
તો પછી વાત મેકી જો, જોવાન પડી મેલી ના કરતા બીજા શોખ હો ગો ભૈયા.
રાખ લ્યો પચીસ હજાર ગણી લ્યો ને ગાય છોડી આલો હેડો.
હલ્યા નહીં થાય એવી ગાય ના થાય એટલા થતી છે રૂપિયા પિસ્તાલીસ નહીં.
હાલો કે મારે ઘેર છોકરો દૂધ ખાશે ના તાન
આ તો રમકડું યાર, તાણે ડફ લઈને અડધી કિંમત કઈ નાખો છો.
પણ આમ કાકા ગહેરી થઈ જાય.
એ ગઈડી માર ઘેર હો રહી બરોબર. એમ કહો તમારે ગાય લેવી હોય તો પછી જો દલાલી છે ભાઈ ગોડાલાલ ઓયથી જો કે રોડ બાજુ એ એક નેળિયું પડે છે આમ રોડની સાઈડમાં જજો અને મૂસો આવડીને આવડીએ છે કાળી મેશ એ ગોડાલાલ દલાલીઓ કરે છે બરોબર.
હા છોકર હા ઓહો હા એવું છે. આ આ સીધો રોડ જાય જ જવાનું.
હા હા રોડ રોડની સાઈડમાં આ બાળું ઘર છે, એની બાજુમાં પતરાવાળું ઘર છે, એ રહ્યું ગોડાલાલ.
ફાઇનલ ફાઇનલ જોઈશું.
અરે ફાઇનલ તઈ ત્યાં જજો તમે ગાય ભેજ જે જોઈ આલશી બરોબર.
હા હેડો રવા દે તનમાં તો હર રે બાલી હેડ તન, આ તો વધારે કિંમત પડે છે.
હો હેડો.
વધારે પડે કે ભાઈ ગાય થોડી જેવી તેવી છે. હા કશો વાંધો નહીં, રહ ઘેર. હા.
એ બાપા, ખરેખર આપણે જેણી આરે હતી આવડી ચકરી અને એવડી લાયા તને લાલ ઓછો હતી હે.
ઓ
અને આ ચેટલી થઈ જાય, મોટી ઘેરી થઈ જાય છે, ધોળી ઓછો થઈ જાય મને લાગે.
હા હા
અને મોતિયા ના
હું છોકરા શીખવાર અધર હું હતું ગોડા.
હોલો તો હોલો ભડકા ભડકા હોય
હા
હા બાપા,
હા, ગોડાજીનું ઘર છે.
આમ પોતે હું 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 પોતે જ બોલો.
હા
બાપો ગોડો યાર
હા બધા
ઓમ રજે બેટા, ઓમ રજે, તું એમ એક બાજુ રહ ને.
શું હતું કયો?
આ ગાય લેવી હતી.
ગાય તો હારું, અત્યારે ગાયોમાં ખરા ને થોડી તંગી છે, બરાબર.
હા
આ ભેંસ છે મારે, મારા આ ભે વેચવાની છે. ભે તે તાર જોઈ લે.
બે નહીં ભર્યું બે નું તો અત્યારે આપણે કીએ પણ પૈસા આપણે જોવું કે અમારે એક હારી દુબળી હશે જ ચાલશે, પણ આ તમારું એ થાય ને મારું એ થાય ને એટલામાં આપણે જોવો છે
કાકા, માપના પૈસાની લેવાની છે, થોડું દૂધ ઓછું હાલશે તો ચાલશે.
હા
ચાલશે. એ તો અમે ખોરાક કરશું, એની કોઈ ચિંતા જ નહીં કાકા. હોભર્યું?
જો હું તો કહી દઉં, આ ગા આ ભે ખરી મારા ત્રીસ હજારમાં વેચવા મેલેલી છે.
હા કેટલા કાકા?
આપણે મારા ઘરની જ છે. ત્રીસ હજાર રૂપિયા વેચવા મેલેલી છે અને બે ટાઈમ દે છે. માપનું ખોણ મેં તરત દે કોઈ.
હાવ
અરે કાકા, તને ઓની ઓછો છે ને દોડી થઈ જઈશ.
હા
બાલી
હા,
એટલે જેમ મોટી થાય ને બે એમાં હજુ થોડી થોડી દોડી થાય જ.
આ ઓચરા બોચરા બધું હરખું છે, જોજે બેટા.
નસીબવાળી હતી એ નસીબવાળી
બધું કમ્પ્લીટ લેન શેર છે.
બાલી
હા બેટા,
નસીબવાળી છે કાકા.
બંધ થઈ જા.
આ તો બે નસીબ વાળાને જ મળે, ને બીજા કોઈના હાથમાં ના આવો. વાત કરો છો.
બાલી, હું કઉ છું મોઢું ધોવા ના જતી, રાશિદ પાડીએ.
હા
હા, ભેંસોની કિંમત વાપરી છે
એ તો બધી મને ખબર છે, બધી મને ખબર પડે છે, પણ મારું કેવું છે ત્રીસ હજાર કે ગમે તે કરીએ કોકે.
તાન. હા એ તો કરીએ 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 કરીએ.
ઈવન વાતો કરવા છે, પછી આપણે જે હોય કરીએ.
કાકા,
કાકા
ઓ બાપા
હું કહેતો તો
આ તો બે ખરા ને ત્રણ ચાર જણા બતાવી પણ ખરા ને ઈવોને ખરા ને ઈવોને ગમી ના, બરાબર.
કેટલું
અને તમને ગમ્યું હોય તો તાર આપણે ભાવ કઈ નાખીએ,
ભાવ ચાલ
પણ
બીજું હું થાય.
તો
કાકા હોભળો, હરખો ભાવ ઠરાવો. અને આ ભેંસને તો જુઓ પડેલી છે, એટલે એનો તો પોત દસ હજાર તો કાપવા જ પડશે.
હા એ તો
આ જુઓ પડેલી, અમારે બધું કરાવવું પડે કાકા.
બંધ
એમાં એટલા બધા ના હોય હોય વળી બે ચાર હજાર રૂપિયા ઓછા, બધું કોઈ એટલું બધું તો ના હોય.
કાકા, વાંધો નહીં, એ તો મારી માં છે, થોડી ગહેરી થઈ ને એટલે અમુક બોલવાનું એવું, બરોબર?
હા હા હા
અરે એ દોવા બોવા રેડી છે
દોવામાં ગમે ચાણ બેહો અને ગમે
કમ્પ્લીટ.
કેટલા લીટર હાલો કાકા?
તે બેહો, બે ટાઈમ ત્રણ ત્રણ લીટર દૂધ કાઢે, બે
કેટલા લીટર દૂધ હાલ
કાકા?
હોભળો, તમારે લેવી જ છે
ટાઈમ ત્રણ ત્રણ લીટર.
લેવાની
તો
ઓ વાહ,
ભાઈ?
પછી ભાવ કરીએ.
લે
હા હા
વાપરો તમે તાર બધું પકડજો,
ભાવ કરો તમ તાર,
હા
કેટલા
પૈસા પકડો.
એમને ના પકડો
એમને ના પકડો ભાઈ.
પચીસ હજાર રૂપિયા છે.
ગયા હતા. હા
તમારું એ નહીં કમારું એ નહીં, લ્યો
લ્યો
એમને ના પકડો તો કહો, પણ એટલા બધા ઓછા ના થાય સમજીને.
કાકા, વાત વાપરો.
હા
એટલા બરાબર છે કાકા. અમારો અમુક જો અમે કોઈ નહીં પૈસો વાળો, ગરીબ છીએ.
હા
અરે બરોબર છે, પછી લઈ લ્યો કે ખાલી ખાલી સવ્વી કયો, સવ્વી કયો એક વાર હો, પછી કરીએ.
લઈ જ લેવામાં વેચવા બેઠા જ. હા હા પછી તું કે ખરા ચાલ, પછી તું કે જો બધા તો ઓછા નહીં થાય, પણ હું ચાર હજાર રૂપિયા ઓછા કરું.
ચાર નહીં કાકા, રાખો કા જે
ના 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 ના
હા
છે ઘર દવારે પચીસ હજાર પડ્યા છે.
ના ના તો જપજો.
ના બાપા, પોહાય જ નહીં.
લ્યો, તમારું મારું બધાનું રહ્યું છવ્વીસ હજાર પૂરા પકડો હેડો.
હા
અમે કાંઠા ના થતા, મારા ઘેર છોકરાને દૂધ ખવડાવવાનું છે.
સબીમાં તો સબી.
હારું હેડો.
હા લ્યો હોબળી ચા ચા પાણી કરતા હતો આમ પછી શાંતિથી ગાડી બોલી અને ભરી દો.
કોણ સભી
હબળો.
હાર તે ફોન કરજે કાળિયા.
એ તો પેલા બોલાવું.
લ્યો આવો ઘેર આવજો.
લેડો લેટજો સા પીને
સા પીવો?
ઓહો
જવાય.
હા, સેકન્ડ વાળો, સેકન્ડ વાળો.
હા
આવો બ્યો.
બે હા.
પાણી બોણી પો પેલા હેડજો.
ના ના પૈયે પૈયે પૈયે
ના ના પૈયે પૈયે બે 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 હા બાજુ બે.
હાય હાય. કાકા ઘણું ફરી વળ્યો,
પૈયે.
હા,
હા
પણ આ તો વળી એક જણાએ કીધું તો ગોડાજી કરી નોમ છે, તમે તાર જો મળી રહે.
તો જઈ એ પાણી પતાવજે લોટો.
મારા ખરા ને, મારા ગમે જેવું જાનવર હોય ને તો મારા મળી રહે.
કાકા
જો હું તો કહું.
એટલે આટલા બધો ઢોર કાકા તમે જ રાખો હે? આ બધો આપણે તમારો.
હા બધો બધો મારો ફેટ આર્યો હારા મન ફેટ આવે.
કાકા ફેટ કેટલો આવે છે આનો? હા
ફેટ છેલ્લે છેલ્લે સુધી ફેટ આયા કરે, અગિયાર ફેટ આવે તો.
હો
એવું છે તો નહીં, એ તો કરીએ છીએ આપણે.
હા
હા
હા હા અને અમારે શું જગ બધું કહી દઉં, અત્યારે તો ભાઈ પોહાય એમ ધંધો કર. આ મારા બીજી લાવવાની હતી કે ગાય, તે કીધું તારે માપની લાવીએ.
એટલે બધી ભેંસો જ છે, ગાવડા તો શું નહીં હે
હમ લ્યો
હાલો કોણ
કાકા?
લઈ લે ફોન લઈ લે.
શું થયું બેટા?
વાંધો નહીં હેડો,
ડોળાઈ ગયો હતો નહીં
આ
વાંધો નહીં. તો
લઈ લે લે
પકડતો નહીં અમૂર્દો.
એ તો હોકી દોડાઈ ગઈ.
બાલી
હા બેટા.
લે
મેં લે અંદર.
બા કોઈ જોયું તી?
હા,
હા હા
હું જોયું.
કોઈ ના જોયું?
તા સામે જય
ના બેટા.
પેલી મારા ઘેર આપણે માર બાયરી રહી એ રીએ વવાના ઘેર શું હતી? આ હાલ્લો ઓઢીને જઈ રીએ છે દક્ષા.
ગોડો શું
ગોડો નહીં બા, સાચું કહું છું.
બોલાવજે, બોલે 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 બોલતો
લે આ પૈસા.
લા બાબા લે પે હબળો સાબા
બોલા.
કાકા.
મે લાવો.
કાકા, આપડા વહુ ચિયા ગોમનો શું તે? હું નામ છે તે બાયડીનો ચિયા ગોમનો શું?
વહુ છે જોટોણાની, એનું નામ તો દક્ષા.
હા,
ઓહો દક્ષા. મારો અનુ હાગુ પાછું શેઠીએ થતું ના કર, હાગુ
અ ગમ
એ
હાગુ પાછું શેઠીએ થતું ના કર. એટલે મોરવાઈ પેલા અમારા બુધોજી કરીને, બુધોજી ઓહો બુધોજી કરીને મોરવાઈ છે.
બુધો છે
એટલે ગમાઈ લાવ છું પાછું.
ગમાણી લાવ્યો છે.
હા હા
બાયડી હારી છે, આમ તો સંસ્કારી છે.
હાવ
તે કહું વન બોલાવજો બાર તે તા અમાર શું હગો શું જોટોણમ ગણો, અમાર પિયોર જ જોટોણા થાય.
હે હા
ઓ તો
હો
હા હા માસી તો
તો એ માચી તો તો બોલા દે દક્ષા બોલા તાર ફઈ છે કે.
માસી ને ફાઈ તો હોય ને બોલાવજો. ઓહો,
અરે હો ભણી દે સો થઈ તા ફઈ નીકળ્યો તો આ કે સો થઈ ગયા હમણાં તા ફઈ નીકળ્યો.
દક્ષા ફઈ
કેટલા લઈ ગયા છે? શું કરે છે? લે હું લેતા આવું.
બોલા બોલા કે તાર ફઈ આ તો હાગુ નીકળી.
સો થઈ ગયા એ હેડ તાર ફઈ છે, તાર ફઈ હગું નીકળ્યું.
આવું લે પણ શું હક ફાઈ રહ્યો? આવું પણ
હવે હગું નીકળ્યું છે હેડ. અને હો ભાઈ બે હું આગું પાછું કરું તો કરવાના દે જે જે હેડ તો પણ હો આમ ચોટી રીતે નહીં લઈ જતો કોઈ હંગાતી હેડ ને તાને હો.
પણ આવું એટલે પણ ચો ખેંચી લઈ ગયો તમે.
હા હા લઈ તાને આ ભત્રીજી
હા રે ભત્રીજી.
તાને હો
ઓહો, ભત્રીજી તો મારા છોકરાના મારા છોકરાનું ઘર મોડ્યું છે મારા ભત્રીજીએ તો.
ઓમ ઉભી રે બેટા, ઓમ રાખશે એમ?
હો હું કે છો?
ઉભા રહો, એક જ મિનિટ કોઈ બોલતા નહીં વચ્ચે.
આ તો માર કાળિયાની વહુ છે ગોડાભા.
એ એ
અરે તમારે શરમ આપવી જોઈએ, શરમ
એ
લે ભેંસ લેવા
આપવી જોઈએ પેલા.
તમોન શરમ આપી જો મારા
આવ્યો છો કે?
કારણ
છોકરાની વહુ ઘરમાં ગાલી છે ને તે
બાય હાથ મેં કોમે
શેવ રીતે શેવ રીતે તમારા છોકરાને જવું? હા
પૂછોય ના હોકોલે ને કહો ઠેચીને પડી જાય.
શાંતિ રાખો, બધું કરીએ છીએ બા. એ એ ખાપટ ખબર, એ ઉભા રહો
કોની પાસે દોત બધા ભોય આવશે હમણાં.
હા, જો સણકાવાની વાત નહીં કરવાની કોઈને.
કાકા. જોવો અમે, હા કાકા, અમે બહારના છીએ, અમારે કોઈ લડાઈ કરવી નહીં, બરોબર?
હા,
પણ તમારે સાચે સાચું કહું, આ રે બાયરી મારી છે. હું પંચાવન હજાર માં લાવ્યો છું.
પંચાણું આલ્યા છે મી રોકડા ગણીને હું પંચાવન.
હા, પંચાણું પંચાણું હજાર માં લાવ્યો છું ને બુધાલાલે મને લઈ આલી છે.
તમને બુધાલાલને લઈ આલી છે?
ભાઈ આપણે પંચ્યાસી આલ્યા છે.
હા,
મને લોસો એવું લાગે છે મને.
કચ્ચો હતો નહીં. તમે ચિંતા, તું ચિંતા કરે અને હું તો હાલ બોલાવું છું, એના
હા
લ્યો કશો જ નહીં બેહો કઈ વાગ્યો
મોરવાઈને હાલ બોલાવું છું. પૈસા એક બાદ મેલ, પૈસા એક બાદ મેલ. એ હું સમજા થઈને સમજુ.
બોલાવો, ફોન કરો. આપણે ખોટો સંબંધ કા બગાડવો પડે ભાઈ?
હાલ બોલાવો ઈવન.
તાન
હલો,
બેસ લી હોય તને લાજ આપી જોવા તું જોન તો ઘર મોડું છું ને તે.
તમે બંધ તો ને. હલો ભાઈ
ખબર નહીં.
હું ઈવાની બહુ નહીં બોલ, હું મારા છોકરાની બહુ બોલું છું.
બુધાજી,
હા ખાતું તને ખબર ના પડે.
બુધાજી, આ વહુને, આ રંજાન વહુને ખેંચ ઉપડી તો સારું આવજો. ઓહો, હાલ આવો, હાલ હાલ. આ તો પગ પધારો ને એવું કરે છે. હાર હાલો. હા ભાઈ, આવું આવું જ એ આવશી એટલે બધો ખુલાસો તો હતો.
અબ્બા દે, અબ્બા દે ગોન. ઓમો નક્કી છે ને બા દગો હોભળો અમાર વાત.
તાનનો બોણો
તમારે ના મોને એમ આવતું હોય તો પૂખો અને દક્ષા દક્ષા સાચું કે આ શું છે બધું કે હેડ
તેમાં મારી કોઈ ભૂલ નહીં.
તાન
કની ભૂલ છે?
એ બુધાભાઈ એવું કીધું એટલે એમને મને કીધું કે તારે આવું કરવા.
હું કીધું બુધાભાઈ, હું કીધું આમ બોલો કલાકી
પણ તને શરમ આપવી જોઈએ.
પણ એમને મને એમ કીધું કે ઓય રહેવાનું, પંદર દાડા પંદર દાડા ઓય રહેવાનું અને હજી ત્રીજી જગ્યાએ મોકલવાની વાત કરી, પૈસા લોય.
બોલે
ઓહો, વરઘોડું કેમ
ડગો નો ધારો આ છે ને બા, આ આપણો મોરવાઈ એ જ ડગો કરે છે તાન.
જે છે ને તને મોરવાઈ ઉપર થતું હોય, મોરવાઈ આપવા જો. હાલ ખુલા તો કોઈ નાખી આપા હાલ જ
એ તો બુધોબા નહીં ને એટલે હું તમને કહું.
પૈસા લાગે છે એનું ખાઈ જાય છે અને મને ફેરવો છે બધો.
નો ખબર કે આ બધો બોનો કરી કરીને પંદર દાડા વય રહેવાનું, પંદર દાડા ત્યો રહેવાનું, એવું કરતી બધું.
આપ.
પાછો ચેવું કહીશ બુધોબા નહીં એટલે હું કહું છું કે આમ જગન ડફણી ના હોય ને હોને તો ના ના.
કશું વાંધો નહીં,
આ બધો હરખો જ હોય બા, બુધોલાલ ના આ બધો મળેલા જ હોય
બે મળેલો છે.
કશું
કાકા.
આ તો ખાવા વાળી લે, ખાવા વાળી થઈ ગઈ હોય ને એવાનો કોઈ ફરક ના પડે.
વાંધો નહીં. આપણા
આ આ
સાહેબ બે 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 થઈ આ ધતંગ ના થાય.
બેહો બેહો. ના હવાનું શું કરો છો?
હા
શું છે આ શું બોલજો?
જે હોય ને સીધી રીતે જવાબ આવી જાય છે.
અમને તો ખબર પડી જાય છે બધી, પણ આ બધું શું છે તમારે?
તમે છોથી નહીં, આ તો મારા યાદ, પણ આ બાયડી હાર્યો કે મારી છે, ના કે મારી છે, તો અમારા રૂપિયો શું ચાલ્યા?
મારી છે એટલે કુની બાયડી છે કયો?
સાચું બોલી દો
મારા પંચાણું હજાર મેં કો હાલ ગણી ને કે જોયા જેવું થશે.
અને રૂપિયા પંચ્યાસી હજાર મારા છે.
કાકા, વાત કહું, શરીર રાખો છો બુઠી?
અણી નહીં
બોલો, શું કરવાનું છે કયો? ફટ નહીં.
રૂપિયા પંચ્યાસી હજાર મેકલને લઈ જવાનું ઉપાડ હવે ઉઠા, મારો રૂપિયા પંચ્યાસી હજાર જોઈ.
પૂછો કે પણ પૂછો કે કઈ સજ નહીં રાખું ને સર.
કોણ છે નહીં ભાઈ? લાકડી કાઢ,
મોરભાઈ ના,
અરે એમાં લાકડી ક્યાં
લાકડી કાઢ.
એક એક મિનિટ, મોરભાઈ કોણ છે?
કરવાની આવે છે યાર? હું શું
હા, તારો મોરભાઈ કોણ છે?
આ છે
હા, તો વહુ છો, આ બેની વહુ છો, પેલા બેની વહુ.
માર બાયરી શું થઈ? કઈ દે જે હોય ચોખ્ખું.
ભાઈ
જવાબ આલી જો તારે.
જો અમે જો હાથ તો છે ને, અમે તમારે જે થઈ ગયો થઈ ગયો, બરાબર? તમે બધા નજરે આવી જાશો, બરાબર? જો હાથ ઉપર વાત ના કરતા યાર.
હાથ ને બૈડા ભાઈ જાય છે.
હું એ તમારું સારું જ કર્યું યાર, મેં તમારું બધું સારું જ કર્યું.
તમે તમે મેકી દો, તમે મેકી દેજો. જે સીધી રીતે જવાબ આલી દે.
સીધી રીતે જો ભૂલ માફ કરજો, તમારે બે બેઓની જિંદગી બગડી છે, બરાબર? આ રે બહાર નહીં છે, બરાબર? એનો કોઈ સ નહીં. તમારા પાસેથી પંચોતેર લીધા છે, ઓમ પાસેથી પંચાણું લીધા છે. હા, શું કહી દઉં?
પંચોતેર તમને પંચ્યાસી પાછળ નતા આલ્યા.
પંદર હજાર. હા હા, એટલે પંચ્યાસી પંચ્યાસી, બરાબર.
આલ્યા તું
એ પૈસા કોને ખાધા છે? મેં ખાધા છે. પૂછવો પૂછો એમ કરતી જુઠ્ઠું ના બોલત કહી દેવું.
હાલ તો એમ કહેતી હતી કે ખાધા નહીં.
પૈસા ખાધા છે નહીં ખાધા?
એટલે હું કહું, અને વધારાનું દૂધ કરી તું તે એના પંચ્યાસી ને મારા પંચાણું.
અમાર તો સોખી કે મારા પંચ્યાસી આપી દો, મારા જોઈએ જ ના.
હા, મારા પંચાણું જોન પંચાણું નું પાંચ હજાર રૂપિયા વ્યાજ, બસ. મારા કોઈ બીજું જોવો જ નહીં. મારે એક લાખ રૂપિયા જોવું બસ.
વ્યાજ તો મુમુ
ઓ વાતની એક જ વાત, મારે લાખ હું તો મું લે,
હારું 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 હારું,
મારા પંચ્યાસી નહીં, નકા આપણે કેસ કરવાના.
મારે લાખ રૂપિયા જોવું, મારે લાખ રૂપિયા મેલો ન કેસ કરું હાલ.
તમારે લાવો.
આપણે કેસ થયો, ચોખ્ખી જ વાત છે કે ભાઈ હોય અમારા ઘરમાં પૈસા લઈ ગયો.
હા
બોલો, શું કરવાનું છે કયો?
ઘેર ફૂંચી ખાવા કોઈ નહીં, બૈરો લાગીએ તે એ ડબલ કોરી વરગાડવાનો.
હાર તો એક કામ કરો તમે.
કશું શું કરવાનું?
હા હા, પટી ગયું, બરાબર. ઓને છે ને, હા, રોવા નહીં, જો બધું સારું થઈ જશે.
રોવે એ એ રોવો છો જો.
તમે ચિંતા કર, તમારે પૈસા જોવું છે.
તું શું કા બાર હોવું છું?
મારા છોકરા કરો.
ચિંતા કરે, તારો છોકરો હજી જીવે છે, મરી નહીં ગયો.
યાર તમે ચિંતા કરશો ને, હું નહીં બેઠો.
એટલે હું કરવાનું છે કઈ દો.
ત્રીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ વાત ચાલે છે, બે લાખ લઉં છું, બરાબર?
હા હા હા
તમારે કોઈને નહીં જોતી ને?
ના,
ના
નહીં જોઈ છે મારે આવું શું
મારે તો
ઈ ના
કરવાનું?
હું તો રાખું જ નહીં બે.
પણ તોય થોડો થોડા તો ભૂલવા પછી વાત ભૂલી જજો.
આવું શું કરવાનું?
એમાં થોડો થોડા
ના ભૂલે ને
થોડા થોડા થોડા
મારા લાખ રૂપિયા
રૂપિયા નહીં ભૂલું.
હા તારે
હા, બે હા, પણ કરું યાર. ના ના,
ના ના તો
ખબર નહીં પડતી.
અરે યાર કહું છું,
જવાબ આલી જો.
તાણી.
ત્રીજી જગ્યાએ વાત ચાલે છે, બે લાખ રૂપિયા લઈને તમારા જે પૈસા છે ને હું પૂરા કરી દઉં છું. મને ખાલી તમે પંદર દાડા હાલો ભાઈ, પંદર દાડા.
ખાજો, ઉભા રહો
પંદર નહીં, હોળ દાડા. પણ
હમ
તમે પૈસા
જો હોળમાં દાડા પૈસા ના આવ્યા ને તો ડબલ થાય પૈસા અને મહી નાખવામાં આવશે એકાદાને.
હા,
હારું હારું સારું કરજો.
હા એમ.
ઉભા રહો. હા, ખાઈ લે શોગન, પેલા પૈસા સેવા
નકર મારી વહુ તો બધું જ પડશે તમારે. હા હા બાબા,
હા,
ગોગના ખાજો.
ગોગની સોગન ભાઈ, વાત ચાલે જ છે. એને દોઢ કીધા છે, પણ એને જરૂર છે, બધા પૈસા વધારે કહી દે તો બે હાલ દે. હેડો હો.
એ માર ના જોવાના, મારે જો પૈસા ધણી અમે અનુપાડો છી.
મારા પૈસા જોવો.
હા હા,
લે આ બખાડો લઈ જાઓ હજી.
પોકી દઉં મને ના પોકે બધા બોલાવજો.
જોક કાકા,
અને અને તમારે બે લેવાની છે, શું કરવાની છે?
મારો શું
ઓ લેવાની છે
હા, તો લઈને ઉપડો.
હવે કના ઓલે બે લઈને જઈ.
નહીં લેવી?
હવે ના હોય તો હવે મને બોલાવડાય
લઈ જાઓ.
હા, લાવો.
એ બોનું થઈ ગયું છે.
નહીં, નહીં લઈ બે.
અમે કશું
પછી પાછા હાલો,
બોનું થઈ ગયું તમે
હું મારી બાયડી
પછી
હમણાં કહું છે પાછા.
માટે બે લેવા આવી હતી.
પછી પાછા હાલો, પછી પાછા.
આને બધું ના
ભાઈ પાછા લાય લે, પાછા મારું પાછા લાય.
ના બાબા, આ બધું ના ચાલે.
એટલે નહીં, અમે લેવા આવ્યા હતા, અમે લેવા આવ્યા હતા.